આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યોની અમદાવાદની પાલડી પોલીસે પર્દાફાશ કર્યો છે. આ ઠગ ટોળકીએ દેશના અલગ અલગ શહેરો અને રાજ્યોમાં લોકો સાથે સાયબર ફ્રોડ કર્યો છે. ફ્રોડના જે પણ ટ્રાન્ઝેક્શન ભાડે આપેલા બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય અને આ આરોપીઓ ઉપાડી લેતા. અત્યાર સુધીમાં આરોપીઓએ રૂપિયા 23.23 કરોડના ટ્રાન્ઝેક્શન કર્યા છે. પાલડીમાં રહેતા યુવક સાથે 25,000નું સાયબર ફ્રોડ થયું હોવા અંગેની સાયબર પોર્ટલ પર ફરિયાદ થઈ અને જે ફરિયાદને આધારે પાલડી પોલીસે તપાસ કરતા આ રેકેટનો ભાંડો ફૂટ્યો. પોલીસે બેંક એકાઉન્ટમાંથી ટ્રાન્સફર કરેલા પૈસા અંગેની તપાસ કરતા ત્રણ લેયરમાં પૈસા ટ્રાન્સફર થયા, જેમાં ત્રીજા લેયરના એકાઉન્ટની તપાસ કરતા તેમાંથી યુનિયન બેંકની અલગ અલગ એકાઉન્ટમાં ફ્રોડના નાણાં ટ્રાન્ઝેક્ટ થયા હોવાનું સામે આવ્યું. તમામ એકાઉન્ટની વિગત ચેક કરતા મોટી રકમના સેલ્ફ ચેકથી રોકડ નાણાં જે હતા તે ઉપાડતા હોવાની વિગતો સામે આવી. આ ગેંગ સામે દેશભરમાં સમન્વય પોર્ટલ પર 518 ફરિયાદો મળી છે. પોલીસે Ahmedabad, મહેસાણા, માણસામાંથી છ આરોપીઓની ધરપકડ કરી રૂપિયા 3.16 કરોડ રોકડ, 15 મોબાઈલ, ચેકબુક સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. આરોપીઓની પૂછપરછમાં હજુ પણ વધુ ખુલાસા થઈ શકે છે.
હાઈવિન રોડ ઉપર યુનિયન બેંકમાંથી આ જે ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે એ વિડ્રો કરતા કુલ છ આરોપી મળી આવેલા અને આ જે છ આરોપી છે એમની પાસેથી રોકડ 3 કરોડ 16 લાખ મળેલી અને 15 મોબાઈલ ફોન મળેલા, 9 જેટલી ચેકબુકો મળેલી. હવે આ જે એમાઉન્ટ એમણે ત્યાં સેલ્ફ ચેકથી વિડ્રો કરેલી અને આટલી મોટી એમાઉન્ટ એમને સેલ્ફ ચેકથી કેમ વિડ્રો કરી અને એ એકાઉન્ટ ધારકો કોણ છે, એ પૈસા કોને આપવાના હતા, એ બાબતે પૂછપરછ કરતા એમણે કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં.